હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે રત્ન કલાકારોની હાલત કફોડી બની છે, ત્યારે હીરા ઉદ્યોગકાર તેમની મદદે આવ્યા છે. સુરતમાં ધર્મનંદન ડાયમંડના લાલજી પટેલે રત્ન કલાકારોના સંતાનોને એજ્યુકેશન સહાય કરી છે. 34 જેટલા રત્ન કલાકારોના સંતાનોને વિદ્યાર્થી દીઠ 15,000 રૂપિયાની એજ્યુકેશન સ્કોલરશીપ આપવામાં આવી છે. છેલ્લા કેટલાક મહિનાથી હીરા ઉદ્યોગની અંદર ભારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વૈશ્વિક સ્તર પર યુદ્ધ જેવી સ્થિતિ હોવાને કારણે તેમજ આંતરરાષ્ટ્રીય બજારની અંદર પણ ડિમાન્ડ ઘટી જતા હાલ ઉદ્યોગ ખૂબ જ મંદીમાં છે, જેના કારણે ડાયમંડ ફેક્ટરીના સંચાલકો દ્વારા ફેક્ટરીમાં સપ્તાહમાં 2થી 3 દિવસની રજા આપી રહ્યા છે, તો કેટલાક કારખાનાઓમાં ઓછા કલાકનું કામ આપતા હોવાથી રત્ન કલાકારોના મહિનાના વેતન પર મોટો કાપ મુકાયો છે. આવી સ્થિતિમાં આર્થિક રીતે તેમને મદદરૂપ થવા માટે પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. કતારગામ ધર્મનંદન ડાયમંડ ગોતાલાવાડી ખાતે ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. રત્ન કલાકારોની સ્થિતિ નબળી થતી હોવાના કારણે ખાનગી શાળામાં અભ્યાસ કરતા રત્ન કલાકારના બાળકોની ફી ભરવામાં પણ બોજ પડી રહ્યો છે. આવા પરિવારને મદદ કરવાના આશયથી ધર્મનંદન ડાયમંડના માલિક લાલજી પટેલ ઉગામેડીએ પહેલ કરી છે. ધર્મનંદન ડાયમંડ પરિવાર તથા લાલજી પટેલ અને ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશ નાવડિયાએ 34 જેટલા રત્ન કલાકારોના સંતાનો માટે એજ્યુકેશન સહાય આપી છે. આ વિદ્યાર્થીઓના સહાય માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા લાલજી ઉગામેડીને રજૂઆત કરવામાં આવી હતી અને આ પ્રયાસો બાદ તેમને આ પરિવારને મદદ કરવાની બાહેંધરી આપી હતી. વિદ્યાર્થી દીઠ 15,000ની એજ્યુકેશન સ્કોલરશીપ આપવામાં આવી છે, જેથી રત્ન કલાકારોને મદદ થઈ શકે. આ સાથે જ આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારને પણ સહાય આપવામાં આવી છે.
આપણે છેલ્લા 3-4 મહિનાથી રત્ન કલાકારો બેકાર છે, રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે એવા અવારનવાર સમાચાર પેપરમાં આવતા હોય છે. મને વિચાર આવ્યો કે મંદીનું વાતાવરણ તો છે જ, એમાં શેઠિયાઓનો તો મુશ્કેલીમાં છે અને રત્ન કલાકારોની પણ આવક ઓછી થાય એ સમજી શકાય. તો મને એમ થયું કે એમના દીકરાઓ જે અત્યારે અભ્યાસ પૂર્ણ કરી રહ્યા હોય એનું એજ્યુકેશન ન બગડે એના માટે મેં વર્કર યુનિયનમાં સામેથી ફોન કરી અને મેં કીધું કે કોઈને સ્કૂલ ફી ભરવામાં પ્રોબ્લેમ હોય એવાનું મને લિસ્ટ મોકલો. એ લોકોએ મને 34 જણાનું લિસ્ટ મોકલ્યું અને વેરીફાઈ કરતા ખરેખર એને સ્કૂલ ફી ભરાઈ ન હતી, તો એવા તમામને આજે મેં ચેકમાં 4.5 લાખનું ચેકનું વિતરણ કર્યું. ડાયમંડ ઇન્ડસ્ટ્રીના નાના મોટા તમામ વેપારીઓ સારા મોડા કામ સામાજિક કાર્યક્રમમાં જોડાયેલા છે, પોતાના રત્ન કલાકારો માટે કરતા જ હોય છે. મને વિશ્વાસ છે કે બીજા રત્ન કલાકારો છે પણ એ પણ આપણા રત્ન કલાકારો ગણી શકાય, કારણ કે એક દિવસ આપણે ત્યાં પણ કામ પર આવવાના હોય એટલે આપણે જે શક્ય હોય એ મદદ કરતા જ હોય છે અને કરશે જ એવો મને વિશ્વાસ છે.
રત્ન કલાકારોને શું મેસેજ આપશો?
રત્ન કલાકારોને ખાસ મારે કહેવાનું, આવી પરિસ્થિતિ હોય ત્યારે કરપરસે જેવું જીવન જીવવું જોઈએ. ખોટા ખર્ચા, પાન, માવા, બીડી, તમાકુ એ બધા ખર્ચા બંધ કરવા જોઈએ, કારણ કે આવક ઓછી હોય તો આયોજન કરે તો 100% જીવન જીવી શકાય છે. એટલે પોતાની આવકના પ્રમાણમાં જો આયોજન કરે તો 4-6 મહિના મંદી પસાર કરવાની છે, ત્યાર પછી સારું વાતાવરણ થાય એવો અમને વિશ્વાસ છે. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
વૈશાલીબેન નીતિનભાઈ પટેલ. હું આજે ધર્મનંદનનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે મારે છોકરાની ફી માટે તકલીફ હતી તો એમણે મારી સહાય કરી છે. જેમણે મને સહાય એ કીધું કે આ જે ફી મળે છે, ભાવેશભાઈ અને દીપકભાઈને ખૂબ ખૂબ આભાર અને ધર્મનંદનનો ખૂબ ખૂબ આભાર કે આજે મને મારા છોકરા માટે ફી સહાય. બહુ તકલીફ થતી હતી એના માટે મને. મારા હસબન્ડે સુસાઇડ કર્યું હતું. આજે બધા મને આજે કેક મળ્યો મારા છોકરા માટે, મને આજે આનંદ થાય છે.
Bureau report, S24 news, Surat.